એટલે આમાં તો હવે અમે તો કંઈ વિચારી જ નથી શક્યા. હું તો સાહેબ ભાજપનો અંધભક્ત હતો, એટલે અમે મરી રહ્યા છીએ એવું થયું છે. હવે અમારું કોણ ઉપરવાળા ઉપર છોડ્યું છે જો વળી. અને રૂમમાં મૌખિક એમાંય વળી અમારી બાજુ તો આવ્યા જ નથી. આ લોકોને મૌખિક કહીને ગયા ને અમે તો ખોલી ખોલીને બેસી ગયા, સરેન્ડર કરી દીધું. ઉપરથી એટલું બધું પ્રેશર હતું, કોઈ સાહેબ સાંભળે નહીં કે અમારું સામાન ઉતારવા દો, અમારું સામાન તો લઈ લેવા દો કે અમારે મજૂર છે, જેટલું ઉતરશે એટલું ઉતારી દઈશું, તમે ટેન્શન ના લેશો, અમારા ઉપરથી ઓર્ડર છે, અમે નહીં ઉભા રહીએ. કોઈ અમારું સાંભળે નહીં, ન રાડ ન ફરિયાદ. હવે અમારે તો જવું ક્યાં, જીવવું કઈ રીતે, અમારું તો કોઈ જ નથી, અમે નોંધારા થઈ ગયા સાહેબ. અને આ તો હકની અમને આપેલી સાહેબ ગવર્મેન્ટે, જ્યારે આપણે મહારાષ્ટ્ર રાજ્ય હતું, આપણી સરકાર બની હતી કોંગ્રેસનું અધિવેશન, એ વખતે 1952 એટલે આઝાદ થયા પછી 5 વર્ષ એટલે તો બાળક કહેવાય. આપણો દેશ બાળક હતો ને અમને ફાળવેલું છે. અત્યારે તો ઘરડો થઈ ગયો ને અમારે ઘર છોડવાનો વારો આવ્યો. અમે વૃદ્ધાશ્રમમાં જીવતા હોઈએ એવી પોઝિશનમાં છીએ સાહેબ અત્યારે.
અને સાહેબ, બાઇક ઉપર બે માણસો આવે છે એએમસીના 9 તારીખે સાંજે અને 6 વાગે અહીંયા ફરીને બધાને મૌખિક કહેવામાં આવે છે કે સોમવાર સુધીમાં જગ્યા ખાલી કરી દેજો, અમે આનું ડિમોલેશન કરવાના છીએ. બધામાં આક્રોશ હતો, બધાએ રાત્રે મિટિંગ કરી આની રજૂઆત માટે. પણ એના બીજા દિવસે સવારે 8 વાગે અમારા ઘરની સામે ચાર ચાર ને પાંચ પાંચ બુલડોઝરો આવીને ઊભા થઈ જાય છે અને તાત્કાલિક ધોરણે એમને એવું કહેવામાં આવે છે અત્યારે ને અત્યારે ખાલી કરવું પડશે, કારણ કે આ તમે દબાણ કર્યું છે અને આ જગ્યા જે છે બિલ્ડિંગ બધું પાડી દેવાનું છે.
ગેરકાયદેસર ક્યાંય આવીને ઘૂસેલા લોકો નથી. અને એ સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનની આ હદ નહોતી. કોઈ રિઝર્વ પ્લોટ હોય તો એ આ સોસાયટીના માલિકના રિઝર્વ પ્લોટ થયા ને. અદાણી ટાઉનશીપ બનાવે ને એમાં રિઝર્વ પ્લોટ હોય તો એ ટાઉનશીપની માલિકી થઈ, એ કોઈ સરકાર ત્યાં બુલડોઝર નહીં મોકલે. સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે કોઈનું પણ આસિયાનો તોડવાનો સરકારને અધિકાર નથી. જો જરૂર છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં વિકાસના કામ માટે તો રહેઠાણ તોડતા પહેલા પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરો. નોટિસ પૂરતા સમયની આપો, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ આ ઘર તમારે દેવું પડશે, સામે તમને અહીંયા રહેવાનું અમે ઘર આપીએ છીએ, કારણ કે પબ્લિકના કામ માટે આ જરૂરી છે. આપો વૈકલ્પિક વ્યવસ્થા, પૂરતો સમય આપો. આ ગુજરાતનો એક પણ પરિવાર જાહેર જનતાના હિત માટે કદાચ ફરીને બીજે રહેવાનું ઠેકાણું આપશો તો ના નહીં પાડે ત્યાં ફરીને જવા માટેની. પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી, કોઈ નોટિસ નહીં, કોઈકને એક દિવસની નોટિસ, કોઈને મૌખિક આવીને લીટો તાણી ગયા કે કાલ અહીંયા બુલડોઝર આવશે, અહીંથી હટી જાજો. શું આ લોકશાહી છે?